નમસ્કાર, નિધિ સીડ્સ પરિવાર વતી હું સુરેશ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે મોકળ ગામની અંદર ઊભા છીએ, જ્યાં આપણા એક ખેડૂત મિત્ર છે, જેમણે આપણી નિધિની મકાઈ નિધિ 2535 સફેદ મકાઈ વાવી છે. એમના ફાર્મની મુલાકાતે આપણે આવ્યા છીએ, તો એમને પૂછીશું કે આપણી મકાઈ એમને કેવી લાગી, કેવો અનુભવ રહ્યો એમનો, અને અત્યારે હાલની પરિસ્થિતિનું પણ આપણે નિરીક્ષણ કરીશું. નમસ્કાર, આપણું આખું નામ જોશથી બોલજો જરા.
પરમાર અશ્વિનસિંહ સનાભાઈ, મોકળ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ.
ઓકે, આપણો મોબાઈલ નંબર?
9913396602.
બરાબર. હવે કઈ વેરાયટી વાવી છે આ તમે?
નિધિની 2535 નંબરની વ્હાઇટ મકાઈ વાવી છે.
બરાબર. હવે દર વર્ષે આપણે મકાઈ વાવો છો તમે? અને આ વર્ષે આપણે નિધિની 2535 વાવી તમે, તો તમને શું લાગે છે મકાઈની અંદર?
હા, વાવી. ઘણો ફરક છે અને સારામાં સારી ક્વોલિટી છે.
બરાબર. બીજું મિત્રો, તમે જુઓ, હું જરાક તમને બતાવીશ કે જ્યાં થોડું આછો છોડ છે ત્યાં જુઓ બે ડોળા અને મજબૂત ડોળા છે. જુઓ, આછો છોડ છે ને ત્યાં બે મજબૂત છે. બીજી એક વાત ખાસ તમને જણાવી દઉં કે જ્યાં જાડી મકાઈ છે અહીંયા જુઓ તમે, લગભગ 1, 2, 3, 4, 5, 6 રાળા છે. 6 રાળામાં આમ જનરલી જોવા જઈએ ને તો ડોળો લગભગ આવે નહીં, અને આવે તો એકદમ નાનો આવે. પણ આ 6 રાળાની અંદર તમે જુઓ ડોળા, આને તો બે છે. આ જુઓ, જુઓ બધી જ જગ્યાએ ડોળા છે જુઓ, અને પાછા મજબૂત ડોળા છે. બીજું બીજા મિત્રો શું કહેશો, તમને કેવી લાગી મકાઈ? આપણે બોલો, જય સ્વામિનારાયણ.
સારામાં સારી મકાઈ છે.
બોલો.
સારી મકાઈ છે નિધિની.
નિધિ કરાય એમ.
બરાબર. અને અહીંયા વર્ષોથી આપણે, હા, દર વખતે આપણે વાવત છો અહીંયા.
નિધિ કરાય, ઉતારો સારો છે.
બરાબર. બીજું આપને સંતોષ છે ને આ મકાઈથી આ?
હા હા, સંતોષ.
સંતોષ સંતોષ.
બરાબર. અને દર વર્ષે હવે ઉનાળું આપણું આવશે એટલે આપણી બાજરી આવશે નિધિ 1101, બાજરીનું પણ જોરદાર રિઝલ્ટ છે. એ સિવાય આપણા ગવાર, ભીંડા, ચોળી, શાકભાજી પણ આપણું આવે છે. બરાબર. લગભગ બધી જ પ્રોડક્ટ આપણી આવે છે. ખેતીને લગતી તમે જે વાવણી કરો છો આ વિસ્તારમાં એ બધી જ વસ્તુ આપણી આવે છે. બરાબર. ખેડૂતોની સમૃદ્ધિનું પ્રતીક નિધિ સીડ્સ.
Nidhi seeds,
ખેડૂતોની સમૃદ્ધિનું પ્રતીક નિધિ Seeds.
Nidhi seeds.
નમસ્કાર.